મોજરુ દિયોદર તાલુકામાં આવેલ છે.
હમ. અને એવું અમારા દર્શક મિત્રો જાણવા માંગે છે, તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર સોળ વર્ષ છે.
તેમની સોળ વર્ષની ઉંમર છે. સોળ વર્ષમાં તે આટલી નાની ઉંમરમાં સારું એવું કરિયર બનાવ્યું છે. હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. મારું નામ છે ચૌહાણ અશોક, તમે દેખી રહ્યા છો I am good vlogs YouTube channel. મિત્રો, હમણાં સોશિયલ મીડિયા ઉપર કિંજલ ઠાકોર એન્ડ એસ એમ ઠાકોરના ફોટા વાયરલ થઈ રહ્યા છે, જેમાં ઘણા લોકો અલગ અલગ પ્રકારના સોંગ પણ રાખે છે અને જેમાં કમેન્ટો જોવા જોઈએ તો ઘણી બધી એના અંદર ગાળો એવું ઘણું બધું કહેતા હોય છે અને તેમનો લવ છે તેવું પણ કહેતા હોય છે. તેમાં સાચું કોણ છે, ખોટું કોણ છે, મને કમેન્ટ કરીને જણાવજો. અને ભૂલ તો કોઈ પણ વ્યક્તિ સાથે થઈ જાય છે, તો ભૂલને પણ માફ કરી દેવી જોઈએ, કારણ કે ભૂલથી ફોટો મુકાઈ ગયો હોય એસ એમ ઠાકોરથી તો પણ થઈ બની બની શકે છે એવું. અને પહેલાં તમે આ કિંજલ ઠાકોરનો વિડીયો તમે જોઈ લો, કારણ કે મેં તેમનું ઇન્ટરવ્યૂ પણ કર્યું છે, તેમના પાસે લાઈફ સ્ટાઇલ વિશે મેં જાણ્યું છે. તો પહેલાં તમે થોડો વિડીયો જોઈ લો. હવે તેમની ફેમિલી વિશે પૂછીએ કે તે કેટલા ભાઈ બહેન છે અને એ ભાઈ શું કામ કરે છે અને તેમના માતા પિતા શું કામ કરે છે, તો એ આપણે જાણીએ તેમની પાસેથી.
તો મારી ફેમિલીમાં છે બે ભાઈ છે અને મમ્મી પપ્પા ને હું એક બેન છું.
હમ.
તો ભાઈ બે ભણે છે, મમ્મી પપ્પા છે ને ખેતી કામ કરે છે.
ઓકે, તો મિત્રો આપણે બધી સવાલોના જવાબ તમને આપતા રહીશું. અને મિત્રો હવે તેમને પૂછીએ કે કેટલી તે અભ્યાસ કર્યો તેમને, તો આપણે તેમને પૂછીએ અને તમને સંભળાવીએ. તો
હા, તો મેં નવ સુધી અભ્યાસ કર્યો છે.
હમ હવે તમે કરિયરમાં શું આગળ શું કરવા માંગો છો?
બસ.
તો મિત્રો તમે જોઈ લીધો, આ કિંજલ ઠાકોર હતા, તેમના માતા પિતા સામે પણ બેઠા હતા. તો મિત્રો એક આ સિંગર છે અને એ બદનામ થતો હોય છે તો ઘણું બધું દુઃખ થતું હોય છે, કેમ કે ઘણા લોકો ફેક આઈડી બનાવી અને તેના અંદર ફોટા અપલોડ કરતા હોય છે. તો એક દીકરી ગણાય છે અને એક ભાઈની બેન પણ હોય છે, તમારે પણ બેન હશે ઘરે, તો કોઈ દીકરીને બદનામ થાય એવું મત કરજો, કારણ કે અને એક વાત બીજું કે એમાં સમાજ પણ બદનામ થતી હોય છે. મિત્રો તમારું શું કહેવું છે મને જરૂરથી કમેન્ટ કરજો. અને ભૂલ તો બધેથી થઈ જતી હોય છે, તો ભૂલને માફ કરી દેવી જોઈએ. અને ઘણા લોકો તો અલગ અલગ પ્રકારના ફોટા બનાવીને મૂકે છે, તો એવું મત કરજો. તો બસ આટલું જ વિડીયોમાં.